રેગડે હળી હેડે હન, દવા સોટવી પડશે હવે. મને જબર થઈ ગયું. આ એમનેમ રેગડો અમાર નાખી દેવો પડે. ના વેપારીઓ છે 6 ને 7 રૂપિયા લે હે. વેપારીઓ કે આવો ના ચાલે ને આવો ના ચાલે ને ઓમ ચાલે ને. હા, છૂટક વેચવાનું ચાલુ કરી દેવું પડશે મારે તો આ બે શાકભાજી. પેલી બાજ મરચો ને બરચો ને બધું હવે. મરચમ જોતા દે, મરચો છે. હમણાં તો બહાર ગયો તો તારનો 10 દાડે આવ્યો જ છું આજ ઘરે. મરચો છે, છોકરા કહેતો તો પાય તો દીધું હ. જ્યાં પાયેલું તો હા કમ્પ્લીટ. ટોમેટો ચેવો થયો? ટોમેટો એ હુકાઈ હેડે. આ બધું છોકરા કીધું તું કાઢી દે, તે હજુ કાઢી નહીં હુકાવેલા. આ ટોમેટા એ હળી હેડે. આ છે દવા લાવી હું. બધા ટોમેટો હુકાઈ હેડે. આ દેશી ટોમેટો વાઈ બેઠા હે. ત્યાં તો લે પેલો વાય તો આપણા હું ભાવમાં બાવમાં બધી રીતે શાંતિ થાય. અમે વેપાર
No, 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 no.
લે, હેડું તો કાઠું પડી ગયું. પગ તો પ્યાહી ગયા હવે. છોકરાએ જોવા છે આવતા, આવક નહીં આવતા ના બીજો રેકડો. કશું રાખ્યું નહીં આમાં તો લે. છે વસ્તી એમનેમ લઈ જાય ખું. ના નેદા મળ્યા. આમનું શું કરવાનું? આ છોકરાઓ છે ઘરે. આમ આમ ફટાફટ આમ નેદી નાહી દે ના હોય બધું.
જીગાભાનું ખેતર હ, પણ હાલશે તો નહીં, પૂછવા તો દે, મળો તો. ઓ જીગાભા, આ રેગડા ને આલો થોડા ટોમેટા ને. હા? ના. આલો કે લગીર થોડો.
શું લેવું હે?
એ કોણ કોઈ રેગડા ચોય લાયા?
આ પાઇપ ઓમ મિલ લે જા. પેલા કણ હરખી કરી દેતા. ના પછી હેડવાન કરો ઘર ભેગા હો.
એમ નહીં કેતો.
હા.
આ પાઇપ તો મિલે, પણ એના બદલે કોઈક ટોમેટો બોમેટો ખવડાવો તો ખરા.
ચોહી આવ્યો તું? ઓમથી આવ્યો કે ઓમથી આવ્યો? હા, તો એની પાછો જતો રહે.
પણ આ શું આવ્યું?
હા, તો લઈ જા પાલક.
પાલક નહીં ખાવું.
આ પાલક હ, ચીકુડી નહીં, પાલક હ, લઈ તું ને એક ને ભાઈ કશું નહીં આલું જાય.
આ રેગડા પર ટોમેટો. થોડી શરમ નહીં.
એક નખની જેટલી શરમ નહીં.
થોડું તો હાલો, મોન રાખો.
એક એક મરચું બધા ઘરે લઈ જઈને મેલ દેજા.
એ તો કોઈ બાપો એને ડાયરેક્ટ ગીજામાં
અને બાપો બાપો કોને કરે?
એમ ખાલી કહું.
ઓમાય. ઓમાય લે, આલુ ખવડાવ ઓમાય.
નહીં ખાવા.
ના લે. લે, લેતો જા લે. આયા રેકડો ખાવા, બાપાનો હોય એમ. એક લુખવાડ વાળી છે બીજી ગોમની ઉબેટ.
કાકા! ઓ જીગા કાકા! ઓ કાકા! ઓ કાકા!
હું તો ચોખા જ પાડું હું. ટોમેટો આપો કે થોડો.
કોઈ વાપરતો હોય છો તારું કોઈ પેલું હતું કે?
નહીં વાપરતા?
ના.
ટોમેટો ને થોડો મરચો લેવો.
હા.
ટોમેટો ને મરચા.
હા.
એટલે કાકા, વાપરતા? ટોમેટા ને મરચા લેવા મારા.
હું?
તમે ઉભા રહો એક.
ના, એ બહુ માં નહીં સમજવું.
આ રેગડો ને એવું થોડું આપો ને.
કશું નહીં.
શાક કરવા ઘેર લઈ જવું.
હા.
ઘેર શાક કરવા લઈ જવું. હા.
હા, બા કોણમાં આઈને બોલો.
ટોમેટા રેગડો આપો, શાક કરવા લઈ જાઉં.
એ હેળો હેળો ઘરે જો, જે રસ્તા એ રસ્તા પાછા.
શરમ તો રાખો મારી થોડી.
ના, લગી રહ્યો નહીં.
આ લઈ જાઉં હું થોડા પાછા.
કશું નહીં.
ચમ?
ના.
રાતે આવીને ચોરી જાય હું.
લઈ જજો.
હા તો રાતે ચોરવા આય, એક ટોમેટો ખવડાવો.
તાકાત હોય તો. કશું નહીં.
એક ટોમેટો.
ના, હું આલું હું અમરો.
હા, એક આપો.
હા, હું લેતા આવું.
નકર રાતે તો બધું સાફ કરી દેવું.
ભોય પડેલું ટોમેટું આલું બધા તો જઈ.
લાવો કો બાબુ, કેટલા આગા જશો?
પણ જવા દો હવે, કાચું ખા લે, કાચો ખો.
હા હા, રાતે આવે હું એ તો.
હા, લે, લેતા જો.
તમારો જીવ તો સારો લાગતો નહીં આમાં.
આ ચેટલો હારો જીવ, આ ચેવડો મોટું ટોમેટું આલ્યું.
હવે આવા ટોમેટા તો મારું શરીર તો જોવો, ચેવડું શરીર ને આવડું ટોમેટા જેવું થાય.
તાણ હું તો શરીર તો હોકાર્યું તમારું જેવડું હોય એવું.
હવે લે, નહીં લેવું તમારે ટોમેટું, લે.
ના ખોકા એટલે રિહાશો નહીં લ્યો.
ના, નહીં ખાવું. ના, નહીં, હવે તમે આવો ખાલી, તમારું એ તો કોમ પડશે અમારું.
કશો વાંધો નહીં, જો.
મારું કોમ પડશે.
હારું જો.
કશો વાંધો નહીં.
આયા ટોમેટો લે મફતિયા.
શું કીધું?
મફતિયા.
મફતે આવીએ તો તમારે અમારી ગરજ પડશે.
તાન. આ ડુંગળી બુંગળી જોવા ચેલું આવ્યું.
બધું આવી પણ કોક દાડો તો અપાય.
રાતે તો પેલું કૂતરું છોડી જ મેલું ખેતરમાં.
હા.
છોડી જ મેલું કૂતરું રાતે તો.
ના, પણ મારે ખાવું એને રહેવું એને વાંધો.
હા તો જોતા ના અત્યારે નહીં કોઈ હોય જોઈ રહ્યો પાહો.
રાતમાં લઈ લે.
હા, લઈ જો. લે અચ્છો નહીં કે.
હું હતી રાતે આઈ ચોરી કરી. હા, આ રાતે છોકરો લાવીને બધું ભેળા દીધો, પણ તું મને ખવડાવતો નહીં.
આ લે લે તારું અમાય.
નહીં આવું.
લે હા ખા લે અમાય.
નહીં આવું.
ના ના લે.
ના, નહીં ખાવ.
આયા મફતિયું. મફતિયા તો ઘણા આવવાના ગામમાં મારા. હવે તો આપણને ના ફાવા. વળી લુખવાણ.
એ જીગુબા, એ જીગુબા,
હા, પછી ભાઈ બોલો ને, આવો આવો આવો.
કેમ ધોળા સાઈડ?
અરે પેલું આ કૂતરું હોયથી દોડતું દોડતું જતું હતું.
આવા
શું થયું કો?
ડોસી આજ તો કઢી કરવાનું કીધું હોતે, થોડો બે ત્રણ મરચો આલો ને
તમ
કઢી નાખવા.
બજારમાં ઢગલો મળે.
તો બજારમાં જાય કેમ બધું?
તો જો હોય થઈ હેઠતા.
ના હાલો કો.
ના જો.
એટલે હાલો બે મરચું યાર.
હું નહીં કોઈની શરમ કરું હો, શાકભાજી આ ધંધો મારો, કોઈની શરમ નહીં રાખું યાર.
આ ટોમેટો, આ ટોમેટો. અરે ભાઈ ભાઈ ભાઈ, પણ આ રેગડો ચાલો.
ધંધામાં કોઈની શરમ નહીં, કશું જ નહીં. પૈસા હોય એટલે આવો,
ચમ પૈસા તો કશું નહીં, પૈસા હોય તો બજારમાં ના જવું યાર.
તો પછી જોતા હોય કશું જ નહીં એવું સમજજો.
ચમ
કોઈની શરમ નહીં રે. પેલા કડવાજી આવે, કડવાજીની શરમ નહીં રહી હોય, કડવાજીની શરમ નહીં રહી એટલું સમજી તમે જો તો સારું.
આવશે પછી વળતા. હા, આવશે અમારા જોડે પછી એક
હા
એક એક ટોમેટો
ના કશું નહીં, ઉભા હું ખાવું જ લઈ આલું તમને, એવું નહીં આપણે એવી તો ના નહીં પાડી દેતા. લ્યો ખો ટોમેટો
આવડું મોટું, પછી એવડું મોટું.
ફોકા
હા જાઉં ને એનું નહીં થોડું.
એ તો એવડું જ હતા. તારું સસુંદરા જેવું મોઢું લઈને જાકો હોયથી પછી નાખીને ચમ હેડ્યો તું?
હું જાઉં, માં નહીં ખાઉં, માં નહીં ખાઉં, હું જાઉં, હું જાઉં, હું જાઉં.
ના હેડ આલું તને, ના હેડ જા હારું પર.
હા, હું જાઉં.
હા અમાય અમાય ના અમાય તાય નવરા પડી ગયા તા.
હા, હું જાઉં.
બસ એક મરચો લેવા ને એક ટોમેટો ને એક રેકડો ને એક ભટ્ટા ને એક ડુંગળી લેવા આવેલો ને બધા. આ તો હારી નવરી પડી ગયેલી લુખવાડો બધી. પણ હું તો એક નિયમ હા આપણો, કદી ધંધામાં કોઈની શરમ નહીં કરું હો, એ આપણું નક્કી હ. જો ધંધામાં શરમ કરી ને તો આપણો પગનો તળિયો સાથ. એટલે બધા ભાઈઓ કહું ધંધામાં શરમ ના રાખતા તમે હો.